નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઘડિયામાં કેટલીક શોર્ટકટ ટ્રીક યાદ રાખવાની રીતનો વિડીયો બનાવ્યો છે. તો પહેલા ગુંજન સરનો 1થી 100 સુધીના ઘડિયા કેવી રીતે લખવાના બનાવવા એ પૂરો કર્યો અને આજે આપણે યાદ રાખવાની શોર્ટકટ ટ્રીક વિશે માહિતી મેળવીશું. તો જોઈએ પ્રથમ કે આ એક છે તો 1 ગુણ્યા 2 કરીએ તો 2 જવાબ આવે, પણ આ 2 છે તે 2 ના તો 2 ગુણ્યા 1 કરીએ તો પણ જવાબ કેટલો મળે? 2 જ મળે. કેટલો જવાબ મળે? 2 જ જવાબ મળે. તો 1 દુ 2 જ થાય અને એને ઉલટી રીતે ગણીએ, 2 એકા કરીએ તો પણ જવાબ કેટલો આવે? 2 જ જવાબ આવે, બરોબર? હવે 1 તરી 3 કરીએ તો 3 ને આગળ લાવીએ, 3 ગુણ્યા 1 કરીએ તો પણ જવાબ કેટલો મળે? 3 જ મળે. હવે 1 ચોક 4 થાય તો 4 એકા પણ કેટલા થાય? 4. તો એકના ઘડિયા જોડે આ 3 એકાનો આવડતી 1 દુ, 1 તરી, 1 ચોક, 1 5, પછી 2 એકા, 3 એકા, 4 એકા. તો આ તમને થોડી ઘણી શોર્ટકટ ટ્રીક મળતી રહે અને આવડતું રહે. પછી 1 પંચા કેટલા થાય? 5 કરીએ તો 5 ના પાછો 1 જોડે ગુણીએ તો પણ જવાબ કેટલો મળે આપણને? 5 જ મળે. એના પછી 1 છંગ કેટલા થાય? 6 થાય. તો 6 એકા કરીએ તો પણ જવાબ તો કેટલો આવે? 6 જ આવે. આગળ 1 સત્તા કેટલા થાય? 7 જ થાય. તો 7 ગુણ્યા 1 કરીએ તો પણ જવાબ કેટલો મળે? 7 જ મળે. તો એક ટ્રીકથી બે ઘડિયાના એક એક પોર્શન તમને આવડતા રહે, બરોબર? આગળ 1 અઠ્ઠા કેટલા થાય? 8. તો 8 એકાના ઘડિયામાં 8 એકા પણ કેટલા થાય? 8 થાય. 1 નવ્વા 9 થયા તો 9 એકાના ઘડિયામાં 9 એકા પણ કેટલા થાય? 9 જ થાય. પછી 2 એકાનો ઘડિયો આવ્યો. હવે 1 નવ્વા 9, 9 એકા 9, તો એકે દાન 10 થાય અને 10 એકા પણ કેટલા થાય? 10 થાય. હવે 2 દુ 4 થઈ ગયા, તો હવે 4 નો ઘડિયો આવ્યો, તો 4 એકા પણ કેટલા થાય? 4. તો 2 દુ 4 તમને મળ્યા, 4 એકાના ઘડિયામાં 4 એકા 4 મળ્યા, તો જવાબ તો એક જ આવ્યો. 2 તરી કેટલા થાય? 6 થાય. તો 3ના ઘડિયામાં 3 દુ પણ કેટલા થાય? 6 થાય, બરોબર? આગળ 3 તરી કેટલા થાય? 9 થયા, તો 9ના ઘડિયામાં 9 એકા પણ કેટલા થાય? 9 જ થાય. પછી 3 ચોક 12 થયા, તો 4ના ઘડિયામાં 4 તરી પણ કેટલા થાય? એ પણ 12 જ થાય. પછી 3 પંચા કેટલા થયા? 15. તો 5ના ઘડિયામાં પણ 5 તરી કેટલા આવે? 15 આવે. 3 છ કેટલા થાય? 18. તો 6ના ઘડિયામાં પણ 6 તરી કેટલા આવે? 18 જ થાય. પછી 3 સિત્તા કેટલા થયા? 21 થયા. તો 7 તરી પણ કેટલા થાય? તો 7ના ઘડિયામાં 7 તરી પણ 21. તો 3 સિત્તા 21, તો એના ઉલટું 7 તરી પણ 21. આગળ 3 અઠ્ઠા કરીએ તો 24 થયા, તો 8ના ઘડિયામાં ઉલટું કરી દઈએ, 8 તરી પણ કેટલા મળે આપણને? 24 જ મળે. 3 નવ્વા તો 27 થયા, તો એનું ઉલટું કરીએ, 9 તરી પણ કેટલા થાય? 27 જ થાય. પછી ત્રણે દાન 30 થાય, તો 10 તરી પણ કેટલા થાય? 30 જ થાય. પછી ચાર એકા, તો ચારના ઘડિયામાં ચાર એકા ચાર, તો એકના ઘડિયામાં એક ચોક પણ કેટલા મળે આપણને? ચાર જ મળે. એના પછી ચાર દુ કેટલા થાય? 8. તો બેના ઘડિયામાં બે ચોક પણ કેટલા થાય? એ પણ 8 જ થાય. ચાર તરી 12, તો ત્રણ ગુણ્યા ચાર કરીએ ત્રણના ઘડિયામાં તો પણ કેટલા થાય? એ પણ 12 જ થાય. આગળ તો કે ચોકું ચોકું કેટલા થયા? 16 થયા. તો હવે આઠ દુ પણ કેટલા થઈ જાય છે? 16. આમાં રકમ બદલાતી નથી. ચોકું ચોકું 16, એનું ઉલટું કરીએ તો પણ ચોકું ચોકું કેટલા થાય? 16. એટલા માટે અહીંયા આઠ દુ આપણે 16 કરેલા છે. આગળ ચાર પંચા કેટલા થાય? 20 થયા. એને ઉલટાઈ નાખું તો પાંચ ચોક પણ કેટલા થાય? 20 જ થાય. ચાર છંગ કેટલા થાય? 24 થયા. એને હવે ઉલટું કરીએ તો છ ચોક પણ કેટલા થાય? તો એ પણ 24 જ થાય. ચાર સિત્તા 28 થયા, તો સાતના ઘડિયામાં સાત ચોક પણ કેટલા થાય? 28 જ થાય. ચાર અઠ્ઠા 32 કર્યા, તો આઠના ઘડિયામાં આઠ ચોક પણ કેટલા થાય? એ પણ 32 જ થાય. એના પછી ચાર નવ્વા 36, તો નવના ઘડિયામાં નવ ચોક કેટલા થાય? 36. ચારે દાન 40 કરું છું તો 10 ચોક કરું તો પણ જવાબ તો કેટલો આવે? 40 જ આવે. પાંચ એકા કેટલા થયા? પાંચ. તો એક પંચા પણ કેટલા થાય? પાંચ જ થાય. પાંચ દુ 10, તો બેના ઘડિયામાં બે પંચા પણ કેટલા થાય? તો એ પણ 10 જ થાય. પાંચ તરી 15, તો ત્રણ પંચા પણ કેટલા થાય? એ પણ 15 જ થાય. આગળ પાંચ ચોક કરીએ તો 20 આવે, તો ચારના ઘડિયામાં ચાર પંચા પણ કેટલા થાય? 20. તો એક ઘડિયાની મદદથી બીજો ઘડિયો તમને ઉલટું કરીએ એટલે આવડી જાય. પાયે પાયે કેટલા થાય? 25. આના નીચે લખું પાછું પાંચ ગુણ્યા પાંચ તો પણ 25 થાય, એટલે આપણે બીજી રકમ લખી છે કે 25 એકા 25. પાંચ છ 30 થાય, તો છ ના ઘડિયામાં છ પંચા પણ કેટલા થાય? 30 જ થાય. પછી પાંચ સિત્તા 35 થાય, તો સાતના ઘડિયામાં સાત પંચા પણ કેટલા થાય? 35 જ થાય. પાંચ અઠ્ઠા 40 થાય, તો આઠના ઘડિયામાં આઠ પંચા પણ કેટલા થાય? એ પણ 40 જ થાય. પછી પાંચ નવ્વા 45, તો નવના ઘડિયામાં નવ પંચા પણ કેટલા થાય? 45 જ થાય. પાંચે દાન 50 કરીએ તો 10 ગુણ્યા પાંચ, 10 પંચા પણ કેટલા થાય? 50 જ થાય. છ નો ઘડિયો ને એકનો ઘડિયો, છ એકા છ, એક છ છ. પછી છ દુ 12, તો બેના ઘડિયામાં બે છંગ પણ કેટલા થાય? 12 જ થાય. છ નો ઘડિયો છ તરી 18 થાય, તો ત્રણનો ઘડિયો ત્રણ છંગ પણ કેટલા થાય? 18 જ થાય. આગળ છ ચોક 24 થાય, તો ચારના ઘડિયામાં ચાર છંગ પણ કેટલા થાય? 24 થાય. છ પંચા 30 થયા, તો પાંચના ઘડિયામાં પાંચ છંગ પણ કેટલા બને અહીંયા? 30 જ જવાબ બને.
બરોબર. આગળ જોઈએ, છાએ છાએ 36, એને ઉલટાઈ દઉં તો 6 ગુણ્યા 6 36 થાય, એટલે આપણે બીજી રકમ લીધી, 36 એકા 36 કર્યા, બરોબર. આગળ 6 સિત્તા 42 થાય, તો પછી કઈ 6 સિત્તા 42, 7ના ઘડિયામાં પણ 7 છંગ પણ કેટલા થાય? એ પણ 42 જ થાય. 6 અઠ્ઠા 48, તો 8ના ઘડિયામાં 8 છંગ પણ કેટલા થાય? તો એ પણ 48 થાય. પછી 6 નવ્વા 54, તો 9ના ઘડિયામાં 9 છંગ પણ કેટલા થાય? 54 જ થાય. 6 એ દાન 60, 10ના આગળ લાવીએ, 6ના પાછળ લાવીએ, તો કે 6 એ દાન 60, તો 10 છંગ પણ કેટલા થાય? 60 જ થાય. હવે 7નો ઘડિયો ને 1નો, 7 એકા 7, તો 1ના ઘડિયામાં 1 સિત્તા પણ 7. 7નો ઘડિયો બે નો ઘડિયો, 7 દુ 14 થાય, તો 2ના ઘડિયામાં 2 સિત્તા પણ કેટલા થાય? 14 જ થાય. 7 તરી 21, તો 3ના ઘડિયામાં 3 સિત્તા પણ કેટલા થાય? 21 જ થાય. 7ના ઘડિયામાં 7 ચોક 28, તો 4ના ઘડિયામાં 4 સિત્તા કેટલા થાય? 28 જ થાય. 7 ગુણ્યા 5 એટલે 7 પંચા 35, તો 5ના ઘડિયામાં 5 સિત્તા કેટલા થાય? 35 જ થાય. 7ના ઘડિયામાં 7 છંગ 42, તો 6 નો ઘડિયો 6 સિત્તા કેટલા થયા? 42 થયા. એના પછી સિત્તુ સિત્તુ 49, સંખ્યા ઉલટા દઈએ તો પણ 7 આમ નામ સરખું જ થાય, એટલા માટે આપણે 49 ગુણ્યા 1 એટલે જવાબ કેટલો આવે? 49 જ આવે. આગળ 7 અઠ્ઠા કરીએ તો 56 થાય, એનું ઉલટું 8 સિત્તા કરીએ તો હમણાં કેટલા થાય? 56 જ મળે. પછી 7 નવ્વા ગણીએ તો 63 થાય, તો 9 સત્તા કરીએ 9ના ઘડીએ તો પણ જવાબ કેટલો આવે? 63 જ આવે. પછી સાતે દાન 70 જ થાય, તો 10 સિત્તા કેટલા થાય? તો 10 સિત્તા પણ 70 જ થાય. 8નો ઘડિયો અને 1નો ઘડિયો તો 8 એકા 8 ને 1 ઈઠા પણ 8. અહીંયા 8નો 2 નો આવે, 8 દુ 16 અને 2ના ઘડિયામાં 2 ઈઠા 16. અહીંયા 8નો અને 3નો લાગે, 8 તરી 24 થાય, તો 3 અઠ્ઠા પણ 24 થાય. આગળ જોઈએ કે 8 ચોક 32, તો 8નો 4નો ઘડિયો થયો, 8 ચોક 32 થયા, તો 4ના ઘડિયામાં 4 અઠ્ઠા પણ કેટલા આવે? 32 જ થાય. 8નો અને 5નો ઘડિયો, 8 ગુણ્યા 5 કરીએ તો પણ 40 થાય અને 5ના ઘડિયા 5 ગુણ્યા 8 કરીએ તો પણ જવાબ 40 જ મળે. પછી 8 છ કેટલા થાય? 48, તો 6ના ઘડિયા 6 અઠ્ઠા પણ કેટલા થાય? 48. પછી 8નો અને 7નો ઘડિયો, 8 સિત્તા કરીએ તો 56 થાય અને એનું ઉલટું 7 અઠ્ઠા કરીએ તો પણ 56 મળે. ઈઠ્ઠા ઈઠ્ઠા 64 અને એનું સરખું કરીએ 8 8 તો પણ સરખું જ થાય, એટલે 64 ગુણ્યા 1 એટલે જવાબ કેટલો આવે? 64.
8 નવા 72 થયા, તો 9 અઠ્ઠા પણ કેટલા થાય? 72 જ મળે. આઠે દાન 80, તો 10ના ઘડિયામાં 10 અઠ્ઠા 80. હવે 9નો ને 1નો ઘડિયો, 9 એકા 9, 1 નવા 9. હવે 9નો ને 2નો ઘડિયો, 9 દુ 18, 2 નવા 18. 9 અને 3નો ઘડિયો, 9 તરી 27, 3 નવા 27. 9નો અને 4નો ઘડિયો, 9 ચોક 36, 4 નવા 36. 9નો અને 5નો ઘડિયો, 9 પંચા 45, 5 નવા 45. 9 ને 6 તો 9 છ 54, 6 નવા પણ 54. 9 ને 7નો ઘડિયો તો 9 સત્તા 63 અને 7ના ઘડિયામાં પણ 7 નવા શું થાય? 63 થાય. 9નો ઘડિયો 9 અઠ્ઠા 72, તો 8ના ઘડિયામાં 8 નવા પણ શું થાય? 72 થાય. હવે નવે નવે 81, તો 81 એકા 81. નવે દાન 90, તો 10 ગુણ્યા 9 કરીએ તો પણ જવાબ કેટલો આવે? 90 જ મળે. આગળ હવે આ વર્ગ છે, તો આ વર્ગ ધોરણ 5 થી લઈને 10મા સુધી 1 થી 20ના વર્ગ બધાને પૂછાય જ છે. તો આ તમારે જોશો તો તમને આનો આઈડિયા આવશે. તો એકનો એક જોડે ગુણાકાર એટલે બે જ થાય. 2 ગુણ્યા 2 તો 2 નો 2 જોડે ગુણાકાર કરીએ એટલે 4 થાય. 3 ગુણ્યા 3 તો 3 નો 3 જોડે ગુણાકાર કરીએ તો યાર 9 થાય. 4 તો 4 નો 4 જોડે ગુણાકાર કરીએ એટલે 16 થાય. તો એકની એક રકમ બે વખત ગુણાય છે. તો 1 થી 20 સુધીના વર્ગો છે, જે તમારે 5 થી 10માં સુધી બધાને પરીક્ષામાં કામમાં આવશે. 5નો 5 જોડે ગુણાકાર એટલે 25 થાય. 6 નો 6 જોડે ગુણાકાર એટલે 36 થાય. 7નો 7 એટલે 7નો વર્ગ કરીએ એટલે 49 થાય. 8નો વર્ગ કરીએ એટલે અહીંયા 64 મળે. 9નો વર્ગ એટલે નવે નવે 81. 10નો વર્ગ એટલે 10 ગુણ્યા 10 એટલે અહીંયા 100 મળે. 11નો વર્ગ એટલે 11 ગુણ્યા 11 એટલે 121. 12નો વર્ગ એટલે 12 ગુણ્યા 12 એટલે 144. 13નો વર્ગ એટલે 13 ગુણ્યા 13 બે વખત કરીએ એટલે 169. 14નો વર્ગ 14 ગુણ્યા 14 બે વખત કરીએ એટલે 196. 15નો વર્ગ 15 ગુણ્યા 15 બે વખત કરીએ એટલે 225. 16નો વર્ગ 16 ગુણ્યા 16 બે વખત કરીએ એટલે 256 આવે. 17નો વર્ગ 17 ગુણ્યા 17 એટલે 289 થાય. 18નો વર્ગ 18 ગુણ્યા 18 કરીએ 324 આવે. 19નો વર્ગ 19 ગુણ્યા 19 કરીએ એટલે 361 આવે. અને 20નો વર્ગ 20 ગુણ્યા 20 એટલે 400 જવાબ મળે. તો 1 થી ને 20 સુધીના વર્ગો અહીંયા આપેલા છે. આગળ હવે 1થી 20 સુધીમાં દરેક સંખ્યાને હું 10 જોડે ગુણાકાર કરું તો એનો શું જવાબ આવે એના વિશે આપેલું છે. તો એકને 10 જોડે ગુણીશ એટલે 10 આવશે, બેને પણ 10 જોડે ગુણીશ એટલે બે દાન 20 થશે, ત્રણને 10 જોડે ગુણીશ એટલે ત્રણે દાન 30 થશે, ચારને 10 વડે ગુણીએ ચારે દાન 40, તો એ જ રીતે પાંચે દાન 50, છ દાન 60, સાતે દાન 70, આઠે દાન 80, નવે દાન 90, 10 ગુણ્યા 10 એટલે 100, એટલે કે દસે દાન 100, 11 ગુણ્યા 10 એટલે 110, 12 ગુણ્યા 10 એટલે 120, તેરે દાન કરીએ તો 130, ચૌદે દાન 140, પંદરે દાન 150, સોળે દાન 160, સત્તરે દાન 170, અઢારે દાન 180, ઓગણીસે દાન 190 અને વીસે દાન 200. તો જો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો એક વખત જોઈ લેશો તો તમને ઘડિયામાં તકલીફ નહીં પડે એની હું તમને ખાતરી આપું છું. તો વિડીયોને લાઈક કરજો, આપણા બીજા મિત્રોને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ.